ગુજરાતના બિઝનેસ ટાઇકૂન મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રીવેડિંગનો પાર્ટ ટુ આવી ગયો છે. જામનગરમાં ધૂમ મચાવ્યા બાદ હવે દરિયાની વચ્ચે અંબાણી પરિવાર ધૂમ મચાવવા જઈ રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે પહેલાં એવું કહેવામાં આવતું હતું કે પ્રીવેડિંગની સેરેમની અઠ્યાવીસ મેથી શરૂ થશે, પરંતુ લેટેસ્ટ રિપોર્ટ અનુસાર આ celebration ઓગણત્રીસ મેથી પહેલી જૂન સુધી યોજાવાનું છે. આ ધમાકેદાર celebration જે અલ્ટ્રા લક્ઝુરિયસ ક્રૂઝમાં થવાનું છે તેની વિશેષતાની જો વાત કરવામાં આવે તો ફાઇવ સ્ટાર રેસ્ટોરન્ટ જેવી સુવિધાઓના અત્યંત લક્ઝુરિયસ વ્યૂ સાથે આ cruise અંબાણી પરિવારના પ્રીવેડિંગ માટે તૈયાર છે. આ ક્રૂઝનું નામ સેલિબ્રિટી એસેન્ટ છે. આ લક્ઝુરિયસ ક્રૂઝની શિપની વિશેષતાની વાત કરીએ તો તેની કિંમત અંદાજે નેવું કરોડ ડોલર એટલે કે ભારતીય રૂપિયામાં સાત હજાર ચારસો ને પિચોતેર કરોડ રૂપિયા થાય છે. સાથે જ આ શિપમાં ત્રણ હજાર નવસો પચાસ મુસાફરો એકસાથે મુસાફરી કરી શકે તેવી કેપેસિટી પણ છે. આ ક્રૂઝની એમ્યુનિટીઝની જો વાત કરીએ તો વિશાળ સ્વિમિંગ પુલ, મહેમાનો માટે અલગથી lap pool, suite bedroom, dressing room, living room, living area, dining area જેવી પ્રીમિયમ સુવિધાઓ આ શિપથી સજ્જ કરવામાં આવી છે. આ મહાકાય લક્ઝુરિયસ ક્રૂઝમાં જામનગર કરતાં પણ વધુ મોટો જલસો થવાનો છે, જેના ઇન્વિટેશન કાર્ડનો ફોટો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચાર દિવસના જલસા પાર્ટીનો કાર્યક્રમ લખેલો છે અને આ ભાગ લેવા માટે હોલિવૂડ અને બોલિવૂડ સહિતના આમંત્રિત અનેક વીઆઈપી અને વીવીઆઈપી ગેસ્ટની હાજરી પણ થવાની છે. તેમજ બી ટાઉનના સ્ટાર્સ આ પ્રીવેડિંગની સેરેમની માટે ભાગ લેવા Italy હાલ પહોંચી ગયા છે. એટલું જ નહીં, આ celebration માં હોલિવૂડથી પણ મહેમાનો આવવાના છે, જેમાં બોલિવૂડ સેલિબ્સના નામ પણ સામેલ કરવામાં આવ્યા છે. રણવીર સિંહ, રણવીર કપૂર, આલિયા ભટ્ટ, શાહરૂખ ખાન, સલમાન ખાન વગેરે જેવાના નામ પણ દિગ્ગજ કલાકારોની યાદીમાં સામેલ કરવામાં આવ્યા છે. તમામ સાથે અંબાણી પરિવાર દરિયા વચ્ચે ધૂમ મચાવશે. હાલ તો આ પ્રીવેડિંગ માટે તૈયાર cruise થઈ ગઈ છે અને તેની પહેલી ઝલક પણ સામે આવી ગઈ છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ ટ્રેન્ડ કરી રહ્યો છે અને આ બેશને જોવા માટે લોકોમાં ખૂબ ચર્ચાઓ સાથે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. Bureau report, Gujarat Tak.